નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણી કલમ નંબર 182 અને 183ની જોગવાઈઓ જોઈશું. સૌથી પહેલાં આપણે 182ની જોગવાઈ જોઈએ. હા, વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિ. જે રાજ્યોમાં વિધાનસભા ઉપરાંત વિધાન પરિષદ છે, તો એ વિધાન પરિષદના જે વડા છે, હેડ છે, એને સભાપતિ કહેવામાં આવે છે અને એના ઉપસભાપતિ અંગેની જોગવાઈ કલમ નંબર 182માં કરવામાં આવી છે. કોઈક વાર આ કલમ પરીક્ષામાં પૂછી શકાય કે વિધાન પરિષદના સભાપતિ અને ઉપસભાપતિની જોગવાઈ કઈ કલમમાં છે? 182. વિધાન પરિષદવાળા દરેક રાજ્યની એવી પરિષદ બનતી ત્વરાતી સભાના બે સભ્યોને અનુક્રમે સભાપતિ અને ઉપસભાપતિ તરીકે પસંદ કરશે અને જ્યારે સભાપતિ અથવા ઉપસભાપતિનો હોદ્દો ખાલી પડે ત્યારે બીજા સભ્યને સભાપતિ અથવા ઉપસભાપતિ તરીકે પસંદ કરશે. એટલે કે વિધાન પરિષદમાં વાળા રાજ્યોમાં વિધાન પરિષદના જે સદસ્યો છે એ એમાંથી કોઈ એકને સભાપતિ અને બીજાને ઉપસભાપતિ તરીકે એ નીમશે. આ જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. કલમ નંબર 183, સભાપતિ તથા ઉપસભાપતિનો હોદ્દો ખાલી કરાવવા બાબત તેમના રાજીનામા અને તેમને હોદ્દા પરથી દૂર કરવાની જોગવાઈ કલમ નંબર 183માં છે. વિધાન પરિષદના સભાપતિ અથવા ઉપસભાપતિનો હોદ્દો ધરાવનાર વ્યક્તિ એ, મિત્રો યાદ રાખો, અહીંયા એ લખ્યો છે એનો અર્થ શું થશે? કલમ નંબર 183ની પેટા કલમ એ, એટલા માટે અમે આ વિગત અહીંયા લખી છે. વિધાન પરિષદના સભ્ય ન રહે તો તેમણે પોતાનો હોદ્દો ખાલી કરવો જોઈશે. પહેલી જોગવાઈ એ છે કે સભાપતિ કે ઉપસભાપતિ ક્યાં સુધી રહી શકે? જ્યાં સુધી એ વિધાન પરિષદના સભ્ય હોય ત્યાં સુધી. સભ્ય મટી જાય એટલે હોદ્દો ખાલી કરવો પડે. બી, સભાપતિ ઉપસભાપતિને અને ઉપસભાપતિ સભાપતિને સહી કરેલ લખાણથી રાજીનામું આપીને હોદ્દો ખાલી કરશે. પેટા કલમ બીમાં જોગવાઈ એવી છે કે સભાપતિ પોતાનું રાજીનામું ઉપસભાપતિને અને ઉપસભાપતિ પોતાનું રાજીનામું સભાપતિને લિખિતમાં આપે છે.
સી, વિધાન પરિષદના તે વખતના તમામ સભ્યોની બહુમતીએ પસાર કરેલા ઠરાવથી તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે. કલમ સીમાં એમને હોદ્દા પરથી દૂર કરવાની જોગવાઈ છે. કઈ રીતે દૂર કરી શકાય? તો વિધાન પરિષદના સદસ્યો બહુમતીથી ઠરાવ પસાર કરે તો એમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. પણ એ માટે કેટલીક ગાઈડલાઈન છે. કયા મુદ્દા છે એ અહીં આપી છે. પરંતુ ખંડ સીના હેતુ માટેનો ઠરાવ તે રજૂ કરવાના ઈરાદાથી ઓછામાં ઓછે 14 દિવસની નોટિસ આપવી જોઈએ. 14 દિવસની નોટિસ ના આપી હોય તેવો ઠરાવ પસાર ના થઈ શકે. સભાપતિ અને ઉપસભાપતિ વિધાન પરિષદના સભ્યપદે હોય ત્યાં સુધી હોદ્દા ઉપર એ રહી શકે છે. સભ્ય મટી જાય એટલે હોદ્દો ખાલી થયેલો. સભાપતિ ઉપસભાપતિને અને ઉપસભાપતિ સભાપતિને પોતાનું રાજીનામું આપે છે. સભાપતિ અથવા ઉપસભાપતિને 14 દિવસની નોટિસ આપીને વિધાન પરિષદમાં હોદ્દા પરથી દૂર કરવાનો ઠરાવ હાજર રહેલા સભ્યોની બહુમતીથી પસાર કરીને એમને હોદ્દા પરથી દૂર કરી શકાય છે. એ જોગવાઈ અહીંયા કરવામાં આવી છે. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ઓનલાઈનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ કરવા માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. બંને પુસ્તકોનું વેચાણ અકાદમી પર ચાલુ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. 4-5 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત તેમજ ક્વિઝ મૂકવામાં આવે છે. અને આ ટેલિગ્રામ ચેનલમાંથી પરીક્ષામાં પૂછાયેલા કરંટ અફેર્સના પ્રશ્નોની વિગતો અહીંયા આપી છે, એ આપ જોઈ શકો છો. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ પર શેર કરીએ છીએ, તો અમને આ પ્લેટફોર્મ પર ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.